Hello friends, welcome to my channel. આજે આપણે બનાવશું જુવાર અને લીલી મેથીના હેલ્ધી પરોઠા અને એના માટે મેં સફેદ જુવારનો 1 કપ લોટ લીધો છે. એને આપણે સરખી રીતે ચાળી લઈશું ને મેં એક લીલું મરચું અધકચરું ખાંડી લીધું છે અને એને એમાં એડ કરી દઈશું. અને 3-4 લસણની કળીને મેં ખાંડી લીધી છે અને એને એડ કરી દઈશું. અને લીલી મેથીને ઝીણી કાપી અને ધોઈને સમારી લીધેલી છે, તો એને પણ એડ કરી લીધીશું. અને હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું અને ધાણા જીરું પાવડર આ બધું એડ કરવાનું અને ચપટી હિંગ નાખવાની અને આ બધી વસ્તુને આપણે મિક્સ કરવાનું. પછી થોડુંક ઓઇલ નાખી દેવાનું અને આને સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. એકદમ સરખું બધા જ મસાલા મિક્સ થઈ જાય પછી તેમાં થોડું થોડું પાણી નાખી અને આપણે લોટ બાંધી લેવાનો છે. લોટ આપણે પરોઠા જેવો રાખવાનો છે આનો, અને વણતા ફાવે એવો થોડો ઢીલો રાખવો. ને લોટ આપણે મસળીને એકદમ સરસ રીતે બાંધી લેવાનો છે અને પરોઠા જેવો લોટ રાખવાનો છે. આવી રીતે આપણો આવો લોટ તૈયાર થઈ ગયો છે બાંધેલો. અને આપણે એના હવે લુવા પાડી લઈશું. એના લુવા થોડા મોટા જ રાખવા, કારણ કે આ થોડા જાડા જ થશે, એટલે જાડા પરોઠા ખૂબ જ સરસ લાગશે. હવે આપણે ઘઉંનો લોટ આપણે અટામણનો લીધો છે અને અટામણ થોડું રાખવું પડે. આવી રીતે હળવા હાથે આપણે આને વણી લેવાનું અને આ પરોઠા ખૂબ જ ખાવામાં ટેસ્ટી લાગે છે, તો આપ જરૂરથી ટ્રાય કરજો. હવે એમાં થોડીક લીલી કોથમીર નાખી દેવાની અને આવી રીતે ઉપરથી પાથરી દેવાની, જે દેખાવમાં પણ સરસ લાગે છે અને ખાવામાં પણ ટેસ્ટી લાગે છે. અને થોડા કાળા તલ નાખી દેવાના છે, એટલે આવી રીતે પાથરી દઈ અને હવે ઉપરથી પાછું આપણે થોડું હળવા હાથે વેલણ ફેરવી દઈશું. એટલે વેલણ ફેરવશું એટલે આપણા તલને કોથમીર થોડા ચોંટી જશે, એટલે ઉખડશે નહીં આપણે ચોળવશું તો. હવે મેં તવી ગરમ કરવા રાખી દીધી છે ગેસ ઉપર, તો એમાં આપણે આ નાખી દઈશું તે પરોઠાને અને એક બાજુથી ચડી જાય એટલે આપણે બીજી બાજુ ફેરવી લઈશું. અને ગેસની આંચ આપણે ધીમી રાખવાની છે અને પછી થોડું તેલ મૂકી અને આપણે આને ચોળવી લઈશું. એક બાજુ તેલ મૂકી અને બીજી બાજુ પણ તેલ થોડું થોડું મૂકી દેવાનું. તમે ઈચ્છો તો આને બટરમાં પણ ટ્રાય કરી શકો છો, બટરવાળા પણ ખૂબ જ સરસ લાગે છે.
તો બંને બાજુથી આપણા આ પરોઠા આવી રીતે શેકાઈ ગયા છે. જો ફ્રેન્ડ્સ, કેટલા મસ્ત લાગે છે, દેખાવમાં પણ સરસ લાગે છે. અને આપણા આ પરોઠા બધા તૈયાર છે. હવે લાલ મરચાંના અથાણા સાથે અને દહીં સાથે ખૂબ જ સરસ લાગે છે. તો તમને મારી recipe પસંદ હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મારી recipe એન્ડ સુધી જરૂરથી જોજો. અને આપણે આ દહીંમાં થોડું શેકેલું જીરું એડ કરી દઈશું અને ફરી મળીશું નવા વિડીયોમાં. Bye bye.